હે ભયા, ફોન પે માં કેટલા પડ્યા?
હા, ફોન પે માં?
હા,
અલ્યા ભયા, ફોન પે ડાઉનલોડ જ નથી.
શું વાત કરે?
તો પચાસ ફોન પે માં તપેલામાં
અલ્યા આપડે તો ભૂડા રખડતા ને રખડતા કાયમી, શું કરશો હવે?
પૈસા ચાકથી ભેળા કરવા પડશે હો ભયા.
ક્યાંથી લાવશો પૈસા?
ચાકથી તો કોકનું ભલે બૂસ મારવું પડે પણ પૈસા ભેળા કરવા પડશે હો.
આપણે તો તમાકુ ના પીલા ભાગતા જોર આવે.
એવું એટલે ચાથી પસ પૈસા હોય. હે
હા, લુખાત ફરક.
હે ભયા, હેડ કોકનું બૂસ મારતા.
હો હેઠ
હા, શું કહું, બસ કોકનું બૂસ મારી પૈસા ભેળા કરવા હાસા તો
ઈ તો છે જ ને તાર.
બધા.
એટલે શું કરો રે?
લે ભોડા બગા ખારા બેઠા બેઠા શું કરે?
નવરા છો?
ના, નવા નવરા છે ને, અમાર વાળી ક્યાં કામ હોય છે.
હું શું કહું,
હા,
હા,
મારે કામ હતું, આવશો?
જો એ ભયા, અડધી રાતે ફોન કરી દી કે ઝઘડો હોય છો છે, ઈ આવતા રહે છે પણ કામે નહીં આવે.
એટલે પણ મજૂરી આલીશ માર ભાઈ.
ના રે ભયા, ગતિ રૂપિયો નથી જોતો.
અમે શેઠથી કામ કરતા જ નથી.
એટલે આ ખોટા બેઠા બેઠા બગાહા ખોહો એના કરતા મારી આઈડા વેણવા આવો ને.
એટલે ભલે બગા ખાતા પણ આઈડા વેળે એવા લાગે તમે એમાં.
તો એવા લાગો જ છો ને,
ના ભયા, તું તાર અડધી રાતે ફોન કરી દી કે ભયા ઝઘડો છો છે આવતો રે, તો હું આવી દઈશ. બે આવી જાશે અમે.
હા
એટલે નહીં આવે એમ ને મજૂરી.
મજૂરી ચિયો આવે.
હા રોડો તો હું બીજા મજૂર ગોતતા આવું છું.
સારું જા.
એટલે બગા ખોરા એના કરતા
અલ્યા જા ને ભાઈ, તું ભોડા એમાં ચિયો મજૂરી આવે, ઈ મજા ના આવે આઈડમ ફાઈડમ અમન.
હાર.
રાત ભાઈ, હવે અમારે મજૂરી નહીં કરવી.
હા તો બગા આખો બેઠા બેઠા.
અમારા કાકાનું નથી માનતા એવું કામ કરવાનું, તો તમારે શું માનવાનું?
હારું જા તો પછી.
હા લ્યો.
હારું જા હો. અડધી રાતે ઝઘડો થાય ફોન કરી દી પાછો, તોડે આવશે પણ મજૂરી નું નાખે તો. એટલે ભોડા મજૂરી ચિયો કરે એના
તો પછી અમે તો બેઠા બેઠા પૈસા વાળા ખાવાના.
ઈ વાત હાચી. હે, કોકનું ભૂસ મારતા હે. આ હા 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 હા.
હે ભયા, આમ તો મજૂરી ગયા તો. હા
અલ્યા મજૂરીની વાત મેલ, આપણા ખાનદાનમાં કોઈ દા કોઈ મજૂરી કરી છે? બેઠા બેઠા બગા ખાધા છે.
આમ તો એ વાત હાચી ને.
તો પછી ભલે ના રહ્યો ઘરમાં ખાવા દાણો, તો એ મોજથી પરે આ રાણો.
વાહ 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 વાહ, એટલે મસ્ત ડાયલોગ મારે.
કેવો ડાયલોગ મારું? તો પછી હા,
હે, હું શું કહું, આમ તો પૂરા ભૂખ લાગી છે મન તો. હવે
ઈ તો પછી થાશે. ભીખ માગા બેઠા બેઠા ચિયો લાગ જાય છે રોટલો હાથમાં.
ખાનદાનમાં કોઈ ભીખ નહીં માજી, ના માગે ને કોઈ દાડો મજૂરી ના આવે, ભીખ ના માગે, બેઠા બેઠા ખાવાનો.
હા, તો ભીખે ના માગે કોઈ દાડ. તો પછી કોઈ દાડ માગતા હશે? આ બેઠા બેઠા બગા હાથ ખાવ એટલે ભૂખ મટી જાય બેટી મારી આફતી. એ ભાઈ, વાત કોઈ આયા
હા બોલ.
કોણ છે ભાઈ?
હે
કોણ છે?
મજૂરી આવી છે?
હે, તો અમે મજૂરી આવે ને બોડા.
ના ભાઈ, આ નથી તમારી જરૂર.
ના, અમે મજૂરી આવે લ્યા
ના, મારે એક મજૂરની જરૂર હતી, આવી ગયું મજૂર.
બોડા. વાત વાત બસ આ રૂપિયા હાલ દી બસ, તું દોઢસો ના હાલે.
શું ના પણ ભાઈ અમે તમને પહેલા કીધું તું, તમે ના આયા.
ના ભાઈ, હવે આવશે અમે કાયમ આવશે તારી મજૂરી.
તમે તો તમારે તો કહો કે અમે અમારા ખાનદાનમાં કોઈ દાડો કોઈ મજૂરી નથી કરી.
ઈ તો હવે કરાશે મજૂરી ને લે.
ઈ તો ફોડા હવે અમે મજૂરી કરશે
હા
ના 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 ભાઈ, અમને છેડતા હો.
કરશે કરશે ફોડા.
અલ્યા લઈ લે ને.
જો કીધું કીધું
પણ ઈ તો કે મજૂરી મારે હાલવાની છે ને.
કીધું કીધું તું તાર અઢીસો હાલે એના કરતા બસો હાલ દે ભાઈ.
એટલે પસા કીધા છે ને બસો વસે કાલે છે તો ચાલીસ રૂપિયા લીધા, ચાલીસ રૂપિયા.
એવું છે એમ ને? ચાલી તો
એટલે હું શું કઉ છું, મજૂરી તો આવો ભલે, પણ કઈ હડપલા ના કરતા.
હા કશું ના એ કઈ કરતો ને કઈ એવું
અમે બુડા સંસ્કારી છોકરા છો.
તો પછી દેખાતું રે આખી જિંદગી બેડા બેડા બગા ખાતા છે, આજ મજૂરી કરશે.
હે,
હા હા
હા
પણ તમારો તો પેલો ડાયલોગ ઇન્સ્ટાગ્રામમાં ફરતો હતો ને કે ભલે ના હોય ઘરમાં ખાવા દાણો તોય વટતી ફરે આ રોણો.
ચિયો હા એ તો ખાલી ડાયલોગ હતો, પણ મજૂરી કરવી પડે ફોટાને પૂછે મરી જા અમે યાર.
મજૂરીમાં તો જેવું ખબર છે, પચાસ પચાસ રૂપિયા મળશે.
રેડી રેડી દસ એમાંથી વીસ કાઢીને આવશે બરાબર, એટલે ચાલીસ ચાલીસ એસી બસ.
હા પચાસ ગણાય ગણાય
હારું હારું,
હે
હા
હા
જુઓ, તું અહીં આવતી રે, ઊભી રે, આટલે ઊભી રે, બસ એટલે રે. હું શું કહું, મારી વાત સાંભળો તમે ધ્યાનથી.
હા હા
આપણે આરે આયડા વેણવાના, રેડી?
બરોબર.
તમે બે ભાઈ થઈ હંપીને આયડા વેણો ને આને હું બીજું કામ આલું.
હા હા એમ ના ચાલે ભાઈ ફોટા અમે વેણવા આયા હારી. હે
હા હા વેણો આયા છો અમે તો.
અલ્યા પણ હું આને બીજા કામે લાવ્યો છું,
ના ભાઈ અમે હારી વેણવા આયા. હે હા
આ તો દગો કર્યો તમે.
પણ આને સાણ ભરવા લાવ્યો. તમે સાણ ભરશો?
હું ભરચા મિસાલ.
મારા બેટા, હું શું કરવું હવે? હા, હું શું કહું તો પણ તમે એકલા વેણો ને
હા ના ભાઈ અમે એકલા નહીં વેણા, અમે હારી વેણવા આયા છે. એટલે
હા
એ તો મને સમજાવો.
હા હારું સમજાય
આમાં વાત કહું, હું શું કહું છું, તારે કઈ કામ નથી કરવાનું, ખાલી અહીંયા ભેગું તારે રહેવાનું છે ને અહીંયા જોડે કામ કરાવે રે.
હા અલ્યા પણ આ તો કેવા છોકરા છે.
અલ્યા જેવા એવા મેનેજ કરીને મેં તને લાવી છે ને હતું. હા બેટા ભાઈ,
હારું હેડો કરીએ.
થઈ ગઈ વાત.
એટલે ઈ એમ કહેતી હતી કે હવે આ છોકરા જોડે કે કામ કરતા ના, પણ મેં કીધું કે આ છોકરા સંસ્કારી છે,
હા અરે સંસ્કારી એક નંબર.
એટલે આપણે કામે લાગડો. હું નાસ્તો લઈ આવતો માટે.
હારું હો
હેડો.
હા લાગડો.
હેડ હેડ બોલાવે છે.
અડ્ડા મારા બેટા વાતું કરતા હતા કે અમારી પેઢીયામાં કોઈ મજૂરી નથી કરી, અને આમ મારા બેટા છોકરી ભાઈને આવી ગયા. લ્યો, મારે તો કામથી મતલબ ને.
હું છે
હું તમારે હેલ્પ કરાવવા આવ્યો.
હવે? હું મારું કામ કરું તો તારું કામ કર ને. જા. આ શું છે આવું?
આ છે ને કેરી છે,
આ જો કેરી છે, તારું કામ કર ને લુખા. જા. ચોથી આઈડિયા આવે શિખર.
રૂપાળી મારી બેટી જબર છે.
બહુ ક્યુટ છે.
હે તાર ગામ ચિયું?
મારું ગામ ગમે તું કામ કરવા આવ્યો, ગામનું નામ પૂછવા આવ્યો હે?
હારું ને પૂછું.
હે તમે આટલા રૂપાળા ચમ છો?
હા ને
તારે શું કામ છે? આઈડા વેન ને
તો શું કરું તારે એના જ વેણું હતું તાર.
એ તો આ તો તમને હેલ્પ કરવા આવ્યો.
આય વેણવાના છે, હું આગળ જા.
એ તમને હેલ્પ કરાવું છું.
હેલ્પ નથી કરાવી, હું કરીશ પરો.
હવે હેલ્પ આ તો જબર નીચે પડે, થોડાક એટીટ્યુડ વાળા લાગે.
એ એટીટ્યુડ છે થોડ ચોક.
હવે થોડાક થોડ છે પણ આમ મારા બેટા છે રૂપાળા એક નંબર હો.
જવાર રૂપાળા લે.
હવે મસ્ત રૂપાળા ભયા.
એટલે તમે યાર રૂપાળા રૂપાળા કરવા આયા છો, કામ કરવા આયા છો કે તું મને?
પણ તમે ના દાંતેડું લાવ્યો ના ખોળિયો લાવી આલ્યો તો કેવી રીતે ના વેણવા?
આ વેણવાના મેં નતા કીધા, ઓલા પડ્યા નહીં ઉપાડીને ખળામ નાખવાના કીધા તા.
એ એટલે એમ કીધું તું.
હવે લાગે એમ કીધું.
એટલે તું ગભે હાથ મેલ ને કામ કર ને.
આ કરું જ છું ને મેણીએ બેણીએ લઈ આલો તો
એટલે પણ એમાં ચા મેણીએ જુએ છે, ઓલા ખળામ નાખવાના છે બધાય.
એવું છે.
અલા આ તો કાંઈ કામ નહીં કરતા, કાંઈ નથી કરતા.
હા નથી કરતા કામ ને.
હા ભાઈ હાલે
એટલે આવા એના તોડવાના છે,
તો ભયા પણ તેવું શું કરવા ઉપાડવાના છે?
આ ઉપાડવાના નથી.
એ ઉપાડ આપણે ત્યાં ઉપાડા છે.
આ આવા તોડવાના
હા હા ભાઈ ઉપાડ, હેડો હેડો ઉપાડવાના હેડો.
ઈ નથી આવતી, ઈ તમે ઉપાડો છો બે.
ચમ ભાઈ એમ ના ચાલે, બોલી કરી છે તઈને ભેળા કામ કરશે.
ના ઈને ઉપાડી કરે.
બોલી કરી છે.
એટલે એક મિનિટ, છેતર મારું, આઈડા મારા, મજૂરીએ મેં લાયા, એટલે તું કેમ માર કરવાનું એમ ને?
હા હા બરોબર બરોબર. એટલે એમ લે ભયા અમે તઈને ભેળા હોય જો જો હું મેણિયું લાખું આયડા લાખે ને આરી બાંધા ને અમે ઉપાડા.
હા હા ઉપાડા. હા
ઈ કરતું હવે કામ ને કરે, તમારે કામ કરવાનું છે.
પણ ભયા તઈને એનું બોલી કરી છે એટલે બોલ કે ને
અલ્યા બોલી કરી છે,
અલ્યા પણ કીધું તો ખરી, ખેતર મારું, આઈડા મારા, બધું મારું, એટલે તમે કોઈ એમ હું કરું એમ ને?
તું કે દી લે બોલી નથી કરી.
બોલી કરી છે કે આ કામ કરશે.
આમ તો મારી વાત સાંભળ, મેં તમને ઓલે પેલા ના પાડી હતી પણ પ્રેમથી મેલી આને,
હા
હા
તે તે પણ કરત ના
એ તમે કામ કર્યું? આ તમે તો તમારું કામ થયું, તમે બે રૂપિયા લાગો ભાઈ, એ ટોસ કામ મારવાના છે.
એ તો ભયા પૂછવું જ પડે ને, કોક દાડ બીજે મજૂરી જાય તમે દાંત ફાવે.
હા
ઈ ક્યાંય મજૂરી નહીં જાતી, મારે ઘરે જ આવે છે.
હે
ઓવે હા મજા છે બધે.
એવું છે એમ ને?
ઓવે
એટલે ત્યાં તમે પૂછતા હતા, આ તો નંબર તમારો હોય કીધા લો રે.
કાંઈ મારા જોડે મોબાઈલ જ નહીં.
મોબાઈલ જ નહીં આપડ્યો.
હા એ વાત સાચી ભયા, પણ તો હારું તો હેડો ઉપાડા હેડો હેડો કર.
હા ઉપાડો છો, ઈ આવેરી છે, કામ છે આનું.
મને
પણ એના વગર ભાઈ અમે લેતો
અલે પણ મેલું છું, શાંતિ રાખ ને ખાલી પડ્યા નીકળો, નથી કામ કરો જો,
લે પણ એને મેલવી પડે.
ચમ ના અમાર કરવું છે ને કામ,
નથી કામ જ નથી કરો. હા તો પણ હું મેલું છું, તમે જોઈ એમ કઉ છું.
હા કરવું છે.
પણ ના તઈને ભેળા ના.
એટલે પણ મારું એનું કામ છે.
જાશે તો અમે તાણે ભેળા જાશો.
અલ્યા મારે એનું કામ છે,
પણ શું કામ છે? કામ અમારે છે, અમારે કામ નથી કરવાનું તારે છે.
પણ મારે પર્સનલ કામ છે,
ના ઈ ના ચાલે, અમે આવું કોકરું તો જે હોય
કશું મારે કામ નથી કરાવવું, તમે કરી દો.
ચમ ભાઈ આવું ના ચાલે, દગો છે, આવું છોડ્યું દગો નહીં કરતી.
ઉપડો ઉપડો,
હા રૂતી
આ ઈ દગો કરશે હવે.
હે
હે હું શું કહું ભયા, પાંચસો પાંચસો મજૂરી થાય હજાર રૂપિયા હાલ દેજો હાડો.
હા હા પાંચસો રૂપિયા આલજો હેડો,
હા
શું બોલી કરી ગયા હતા?
ચાલીસ રૂપિયા.
તો બસ ચાલી ચાલી આલુ નીકળી દોથી.
વીસ રૂપિયા
હલા પૈસા લા. હે હા વીસ રૂપિયા કીધું.
હા લે એ તો ક્યારે એટલે લે
ઈ કેટલા વી એક કામ કર ને, એમ કહી કે મજૂરી નથી આલવી.
હા વી
મજૂરી તો ચાલી જા.
હવે આભળ્યો.
ભયા,
એમ થોડું ચાલતું છે.
આપણે બગા ખા પાછા.
સારું હેડો તાર જા પાછા.
હું શું કહું છું, બગાવો નહીં ખાવા,
હા
હા
મારું માત માનો તમે છે ને ખરાબ જઈને બે મોન મેલું.
હા, એવું હા, શું ફાઇનલ ને પાછો દગો ને કરે છોડી જરી એમ.
ઓય હા, શું ફાઇનલ ફાઇનલ. અલ્યા ના કરે ભૈયા, જાન તું.
હે તમે પેલું ટપકું રાખો.
અલ્યા જાન ને, અલ્યા જાન ભાઈ, તું મારા બેટા છોકરી ભણીને લાલ રબર પડે હો.
તમે આવજો.
આર્યા અલ્યા આર્યા મારા બેટા, મેં પેલા કીધું તું કે હેડો મજૂરી, મારા બેટા કે અમારા ખાનદાનામાં કોઈ મજૂરી નથી કરી, અમે મજૂરી કરતા હશે.
હાચી વાત છે, ચોથી લાયા આવા? તો હવે શું ખાવા આયા?
આ હેડ, હું શું કહું છું, હવે તું ખડમ છે ને એના કન બધા હેડે ઉપડાવવાના છે કન રેડી.
હા, સારું હેડો,
હું અને નાસ્તો લઈ આવો, નાસ્તો નહીં લેવા જ્યો.
સારું હેડો કરીએ.
ભયા, એના તો બધા ભેળા થઈ ગયા, પણ આ કાર મોટો ચાર લઈને આવશે શીખર.
આવો
હે હે આવતી છે, પણ હાથ આયો હોત લઈને તો મજા આવત.
હવે આવતી હશે. હા ઓ
હે શું શું છે, શું છે? પણ આઈ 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 આઈ
એટલે આઈ તારી બાજુ રે.
કામ થઈ ગયું ભયા?
એટલે ભયા તો
ના એક મેલું હમણાં લામડા નથી સંભળાતું. આટલી મજૂરી કરવા ભયા આવું ના ચાલે. નથી આ મજૂરી જ નહીં કરી, આવા નથી આઈડા બૈડા નથી કામ કરવું ને.
હા
ભયા કેમ તો આ ખાધા વગર હેડ ને ભયા, કેમ ના ચાલે બધું.
તો પણ હવે હું શું કરું?
આ હેડ, નથી મજૂરી કરવી, હેડ ઉભો થા.
હારું હેડ તાર હવે ભેગા
એ ભયા મજૂરી લેતો તા.
નથી જોતી.
નથી મજૂરી, મારી બોન આ પડે આઈડા લે, હેડ હેડ લે ભયા હેડ.